શહેર પોલીસ દ્વારા આઠ સપ્ટેમ્બરથી ફરજીયાત હેલ્મેટ નો કાયદો વાહન ચાલકો માટે જે અત્યાચાર રૂપ છે છે અને આજે અમે રાજકોટ કલેક્ટર કલેક્ટરશ્રીને આરટીઆઈ હેઠળ અમને પોલીસ વિભાગે જે માહિતી આપી તે આંકડાકીય અને વિગતવાર માહિતી સાથે પોલીસ વિભાગની જે કામગીરીની જે જવાબદારી છે તેમને છુપાવવા માટે ક્યાંક ને ક્યાંક હેલ્મેટ કાયદો સામાન્ય લોકો માટે હેરાનગત કરવા માટે લઈ આવ્યા હોય એવું અમારું સ્પષ્ટપણે માનવું છે અમે પોલીસ તંત્ર દ્વારા અમારી ટીમના એક પ્રતાપભાઈ સોલંકી નામના સભ્યએ પોલીસ ડિપાર્ટમેન્ટ પાસેથી છેલ્લા ત્રણ વર્ષની અંદર અઢી વર્ષની અંદર બે હજાર ત્રેવીસ અને બે હજાર પચીસના જૂન સુધી રાજકોટ શહેરની વિસ્તારની અંદર કેટલા અકસ્માત નોંધાયેલા છે અને અકસ્માત પૈકી કેટલા લોકોના મોત થયા છે આટલાકીય માહિતી જે છે એ ચોંકાવનારી છે છેલ્લા અઢી વર્ષની અંદર ચારસો જેટલા લોકોના અકસ્માતની અંદર મૃત્યુ થયા છે અને મોટાભાગના માહિતી આપી છે મોટાભાગના કારણો ભારે વાહનો ટ્રક ડમ્પર એસટી અને સિટી બસોના કારણે લોકોના મોત થયા છે રાજકોટ શહેરની અંદર ભારે વાહનોની પ્રવેશબંધીનો પોલીસ કમિશનર સાહેબ જાહેરનામું હોવા છતાં ખાનગી બસોના જે ટ્રાવેલર્સો છે તે એકસો પચાસ પુર રિંગ રોડના મોટા મોટા સર્કલ ઉપર જ્યારે પોતાના પ્રાઇવેટ સ્ટેન્ડ હોય એ રીતના ટ્રાફિક કરતા દેખાઈ આવે છે એજ રીતના અમે બે હજાર ત્રેવીસ અને ચોવીસ ની અંદર સામાન્ય લોકો પાસેથી બે ફિઝિકલી રીતના કેટલો દંડની વસૂલાત કરી તે માહિતી માંગી તેમાં ચોંકાવનારી હકીકત સામે આવી કે ટ્રાફિક પોલીસ દ્વારા બે હજાર ત્રેવીસ ની અંદર દસ કરોડ જેટલી રકમ સામાન્ય લોકો પાસેથી વસુલાત કરવામાં આવી છે અને બે હજાર ચોવીસ ની અંદર તેર કરોડ એસી લાખ જેટલી દંડ રકમ પોલીસ દ્વારા વસુલાત કરવામાં આવી છે તમે દંડ વસૂલો કોઈ વાંધો નથી ટ્રાફિકના નિયમોનું પાલન કરાવો તમને આટલી બધી લોકોની સુરક્ષાની ચિંતા હોય તો તમે રાજકોટ શહેરની અંદર ખુલ્લે આમ દારૂ ડ્રગ્સ કેપી પદાર્થોનું સેવન ચાલુ છે રાજકોટ શહેરની અંદર એક એવો રસ્તો બાકી નથી કે ખાડાઓની અંદર ન હોય સમગ્ર રસ્તાઓ છે તમે વાહન ચાલકોને સ્મૂથ ટ્રાન્સપોર્ટેશન અને ટ્રાફિકની ચારે બાજુ સમસ્યા છે તેનું સમાધાન લાવવાને બદલે હેલ્મેટનો નવો કાયદો લાવી હેલ્મેટ બનાવતી કંપનીઓને સીધી રીતના ફાયદો પહોંચાડી અને સામાન્ય જે રોજનું કમાઈ રોજને ખાતા અને મધ્યમ પરિવારના લોકો છે એને જો આ નડતરરૂપ કામગીરી કરતા હોય એટલે સ્વાભાવિકપણે વિપક્ષ તરીકે આજે મેં કલેક્ટર સાહેબને ને રજૂઆત કરી છે

ત્યાં ક્યાંક ને ક્યાંક સાયકલ ટ્રેક અને ફૂટપાથ બારીઓ ઉપર ચાલની લારીઓ પાનના ગલ્લાઓ છે પાર્કિંગ મૂકવાની જગ્યાઓ છે ત્યાં લોકો દબાણ કરાવીને હલાવવા તો મહાનગરપાલિકા તંત્ર શું કરી રહ્યું છે તમે લોકો પાસે નિયમોના અનુકરણની જો અપેક્ષા રાખતા હોય તો સામે ટ્રાફિક વિભાગે અને મહાનગરપાલિકાએ સરકારના નિયમોનું પાલન કરવું જોઈએ અમે આજે વિગતવાર રજૂઆત કરી છે કે હેલ્મેટનો કાયદો છે એ રાજકોટ શહેરની અંદર વીસ થી ત્રીસ કિલોમીટર પ્રતિ કલાકથી વધુ બાઇક ચલાવી જ નથી શકાતું તો શા માટે તમે હેલ્મેટ નો કાયદો લાવ્યા છે હમણાં બે દિવસ પહેલા ગોટલ ચોપડી પાસે એસટીમાં વાહન વાહન એ ચાલકે હેલ્મેટ પહેરી તું છતાંય ભારે વાહન કચડી અને તેનું માથું ચૂંદી નાખ્યું હતું એટલે સામાન્ય રીતના પ્રેક્ટિકલી રીતના જોઈએ તો આ કોઈ રીતના શક્ય જ નથી વિજયભાઈ રૂપાણીની સરકાર બે હજાર ઓગણીસ ત્યારે ફરજિયાત હેલ્મેટનો કાયદો કાયદો હતા અને લોકોની અંદર વિરોધ અને મચતા એમને અનૌપચારિક રીતના હેલ્મેટ મરજિયાત કરી દીધું શહેરોમાં હાઈવે છે અને તમે લોકોની એવી બધી સુરક્ષાની ચિંતા કરતા હોય તો રાજકોટની અંદર ચારે બાજુ કેફી પદાર્થો અને દારૂનું વેચાણ થઈ રહ્યું છે અને આ બધી સામાન્ય નિયમોનું પાલન એસી ચેમ્બરોમાંથી કરી શકાય એકવાર પોલીસ કમિશનર સાહેબ અને ટ્રાફિક ડીસીપી છે એ સ્કૂટરની અંદર રાજકોટની ચક્કર લગાવી જોઈએ જ્યાં જુઓ ત્યાં કલાકો અને મિનિટો ટ્રાફિક ચક્કર જામ છે રોડની સ્થિતિ તમે જુઓ માત્ર ને માત્ર કોઈ ધંધો જ નથી આ કદાપી નો ચલાવી લેવાય વિપક્ષ તરીકે આજે રજૂઆત કરી છે અંદર અમે રીતના વિરોધો લોકોની સાથ સહકાર લઈ અને જનજાગૃતિ અભિયાન કરીશું અને આ કાયદો જે ફરજિયાત હેલ્મેટનો કાયદો નામે તમને મસ્ત મોટા દંડોના ટાર્ગેટ પૂરા કરવા અને હેલ્મેટ કંપનીના ફાયદો પહોંચાડવાનું જે તમે જે કાવતરા ઘડી રહ્યા છે અમે કોઈ પણ રીતના નહીં ચલાવી લઈએ રાજકોટની અંદર શહેર અંદર હેલ્મેટ ફરજિયાતનો કાયદો જો અત્યારે તાત્કાલિક તમે સફાનું તંત્ર જાયું હોય તો આ કદાપીની નહીં ચલાવી લેવાય અમે બંધ કરાવીને જ રહેવાના છે